સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ આપણે જનરલ નોલેજના અગત્યના પ્રશ્નો જોવાના છીએ. એના પહેલાં મિત્રો, હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન અધિનિયમ અને ટ્રાફિક રૂલ્સ, જે હાઈકોર્ટ ડ્રાઈવરનું સ્પેશિયલ કન્ટેન્ટ આપેલું છે, જેના 50 પ્રશ્નોમાંથી 25 પ્રશ્નોની આજુબાજુ પૂછાશે, એટલે 50%થી પણ વધારે વેટેજ એનું હોઈ શકે છે. તો આ ત્રણ વિષયના આમાં પ્રશ્નો આપેલા છે, જેની અંદર 800 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો. ક્વેશ્ચન નંબર 1 છે, બિહારમાં બોધિ વૃક્ષ ક્યાં આવેલું છે? ઓકે, બિહાર રાજ્યમાં બોધિ જે વૃક્ષ છે મિત્રો એ આવેલું છે ગયા ખાતે. ઓકે, ગયા. નેક્સ્ટ, પોંગલનો તહેવાર વિશેષ રીતે કયા રાજ્યમાં ઉજવાય છે? ઓકે, પોંગલનો તહેવાર તો આ કયા રાજ્યનો તહેવાર છે મિત્રો? તો આ તહેવાર છે તમિલનાડુ રાજ્યનો. ઓકે, તો જીકેની દ્રષ્ટિએ આવા પ્રશ્નો ખાસ અગત્યના રહેશે. બદ્રીનાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ઓકે, બદ્રીનાથનું મંદિર એ આવેલું છે મિત્રો ઉત્તરાખંડમાં. નેક્સ્ટ, પશ્ચિમનું કાશી તરીકે કયું શહેર ઓળખાય છે? પશ્ચિમનું કાશી, પશ્ચિમનું કાશી એટલે મિત્રો મહારાષ્ટ્રમાં આવેલું નાસિક. નેક્સ્ટ, ઓણમ કયા રાજ્યનો મહત્વનો તહેવાર છે? ઓકે, ઓણમ આ કયા રાજ્યનો તહેવાર છે મુખ્ય? તો આ રાજ્ય છે મિત્રો કેરળ. ઓકે, કેરળનું કયું પ્રસિદ્ધ નૃત્ય છે મિત્રો? તો એ છે કથકલી. કયું? કથકલી. એવી રીતે કથક કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? તો કથક છે ઉત્તર પ્રદેશનું, કથકલી છે કેરળનું. ઓકે, એવી રીતે આંધ્રપ્રદેશનું કુચીપુડી છે. ઓકે, ભરતનાટ્યમ તમિલનાડુનું છે. આવા નૃત્ય પૂછાશે. નેક્સ્ટ, પંચતંત્રની રચના કોણે કરી હતી? પંચતંત્ર, તો એના રચયિતા છે વિષ્ણુ શર્મા. નેક્સ્ટ, બેલુર મઠની સ્થાપના કોણે કરી હતી? બેલુર મઠ, તો આની સ્થાપના કરવામાં આવી હતી સ્વામી વિવેકાનંદ દ્વારા. ચાલો, બહાઈ ધર્મનું કાંસ મંદિર કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો આવેલું છે દિલ્હી ખાતે. ત્યારબાદ મુખોટા નૃત્ય કઈ નૃત્ય શૈલી સાથે સંકળાયેલું છે? ઓકે, મુખોટા નૃત્ય. ઓકે, ચાલો, તો એ છે મિત્રો કથકલી સાથે. શિવજીના નૃત્યને કયા નામે ઓળખવામાં આવે છે? ઓકે, શિવજીનું જે નૃત્ય છે તેને આપણે તાંડવ નૃત્ય તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ તિલક પુરસ્કાર કયા ક્ષેત્રની કામગીરી માટે આપવામાં આવે છે? ઓકે, તિલક પુરસ્કાર, તો આમાં જવાબ આવશે મિત્રો સમાજ સેવા ક્ષેત્રે. સોણિતપુરના રાજા બાણાસુરની પુત્રી ઉષાના લગ્ન કોની સાથે થયા હતા? તો મિત્રો આમાં જવાબ આવશે શ્રી કૃષ્ણના પુત્ર અનિરુદ્ધ સાથે. ત્યારબાદ રામવડા અને ચંદ્રવડા નામના ગીતો કયા તહેવારે ગવાતા હોય છે? તો એ તહેવાર છે મિત્રો હોળીનો તહેવાર.
નેક્સ્ટ, દક્ષિણ ભારતનો ઇતિહાસ જાણવાનું વિશ્વસનીય સાહિત્ય કયું છે? તો એ છે મિત્રો સંગમ સાહિત્ય. કયું સાહિત્ય? સંગમ સાહિત્ય. વિશાખદત્ત દ્વારા લખાયેલ દેવી ચંદ્રગુપ્તમ કોના જીવન પ્રસંગો રજૂ કરે છે? તેમાં જવાબ આવશે મિત્રો રામગુપ્તના. ત્યારબાદ જોડકા જોડવાના છે. ઓકે, ષડ દર્શન જે આપણને છે એમાંથી જોડકા જોડવાના છે. કાંઈ ના ખબર હોય તો યોગ દર્શનની તમામને ખબર જ હશે. યોગ દર્શન આવે એટલે મિત્રો શું જવાબ આવે? પતંજલિ. તે પહેલાંની અંદર ત્રીજું આવે. જો પહેલાંની અંદર ત્રીજું આવે મિત્રો તો ઓપ્શન એક માત્ર એમાં પહેલાંમાં ત્રીજું આપેલું છે, એટલે ઓપ્શન એ ડાયરેક્ટ સાચો જવાબ બનશે. ઓકે, તો આવી રીતે પણ ઘણા બધા પ્રશ્નોના જવાબ મળતા હોય છે. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ ત્રિપિટક કયું ધાર્મિક સાહિત્ય છે? ઓકે, કયા ધર્મનું આ ત્રિપિટક જે ત્રિપિટક ગ્રંથ છે? તો આમાં જવાબ આવશે મિત્રો બૌદ્ધ સાહિત્ય. ઓકે, ત્રિપિટક જેની અંદર સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે. નેક્સ્ટ, ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદીમાં સૌર મહાજન પદોનો ઉલ્લેખ કયા સાહિત્યમાં આપણને જોવા મળે છે? તો એ છે મિત્રો અંગુત્તર નિકાય. મેરુતુંગ દ્વારા રચિત ગ્રંથ નીચેનામાંથી કયો છે? મેરુતુંગ દ્વારા રચિત ગ્રંથ એટલે મિત્રો પ્રબંધ ચિંતામણી. નેક્સ્ટ, હેમચંદ્રાચાર્યએ કયા ગ્રંથમાં સોલંકી યુગના રાજા કુમારપાળનું જીવન ચરિત્ર આલેખ્યું છે? તો એ છે મિત્રો દ્રયાશ્રય. અફઘાનિસ્તાનના માબિયાનમાં આવેલ બુદ્ધની મૂર્તિઓનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો એ હતા રાજા કનિષ્ક. ચાલો ત્યારબાદ છે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? તો આની સ્થાપના ધર્મપાલ દ્વારા કરવામાં આવી હતી. કર્મનો સિદ્ધાંત કે જે ઉપનિષદોમાં સંપૂર્ણ રીતે વિકસિત થયો તેનો પ્રથમ ઉલ્લેખ ખાલી જગ્યામાં થયો હતો. તેમાં જવાબ આવશે મિત્રો શતપથ બ્રાહ્મણ. ઓડિશામાં ચૈતન્ય પ્રભુના પ્રભાવથી જે સંપ્રદાયે લોકભાષામાં પોતાની ભક્તિધારા રેલાવી તે કયા નામથી ઓળખાય છે? તો એ ઓળખાય છે પંચસખાના નામથી. ત્યારબાદ છે ભાઈ સોનલ માનસિંહ અને યામિની કૃષ્ણ જે મૂર્તિ છે તે કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો ખાસ અગત્યનું છે સોનલ જે માનસિંહ છે તે કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? જવાબ આવે ભરતનાટ્યમ. ચાલો, નીચેનામાંથી કયું શાસ્ત્રીય નૃત્ય નથી? ઓકે, તો એમાં જવાબ આવે છે મિત્રો ગરબા. ચાલો, સ્થાપક અને નૃત્ય સંસ્થાના સંદર્ભમાં કઈ જોડ ખોટી છે? ખોટી જોડ આપણે પસંદ કરવાની રહેશે. તો એમાં મિત્રો વાત કરીએ કે ઇલાક્ષી ઠાકોર નૃત્ય ભારતી, આ મિત્રો ખોટું છે. ઓકે, બાકી સાચું છે. બાકી બી અગત્યની સંસ્થાઓ છે. ઓકે, સ્મિતા શાસ્ત્રી તો નૂતન ક્લાસિકલ ડાન્સીસ, આ સાચું છે. મૃણાલિની સારાભાઈ દર્પણ, આ પણ સાચું છે. અને કુમુદિની લાખિયા કદંબ, આ પણ સાચું છે. નેક્સ્ટ, ચાલો, દાસી અટ્ટમ એ કયા નૃત્યનો પ્રકાર તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, જવાબ છે આનો ભરતનાટ્યમ. આંખો તથા પાંપણો દ્વારા રજૂ કરી શકાતું નૃત્ય કયું છે? તો એ છે કથકલી નૃત્ય, કેરળનું. લલિત કલા એકેડમીનું વડુમથક ક્યાં આવેલું છે? ઓકે, આ મિત્રો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. તબલાવાદ્યોના કયા પરિવારમાંથી આવે છે? ઓકે, તબલાનો સમાવેશ શેમાં થાય મિત્રો? તબલાનો સમાવેશ થાય અવનદ્ય વાદ્યમાં. નેક્સ્ટ, માંગણિયાર સમુદાયના લોકો શેના માટે જાણીતા છે? મિત્રો, એમાં જવાબ બને છે ઉત્તર પશ્ચિમ ભારતમાં સંગીત પરંપરા માટે. નેક્સ્ટ, નીચેનામાંથી કયા રાજ્યમાં છઉ નૃત્યનું પ્રચલન નથી? તો એમાં જવાબ આવે મહારાષ્ટ્રમાં. નીચેનામાંથી કયા નૃત્યમાં નર્તક અને તબલાવાદકની વચ્ચે જુગલબંધી જોવા મળે? તો જો એ છે મિત્રો કથક, ઉત્તર પ્રદેશનું. નીચેનામાંથી કોને ગરીબોના વાસ્તુકાર તરીકે ઓળખવામાં આવે છે? તો એ છે મિત્રો લોરી બેકરને. ત્યારબાદ નીચેનામાંથી કઈ ચિત્રકલા ભીમબેટકાના પ્રાગૈતિહાસિક સમયના ભીંતચિત્રો જેવી છે? તો એ છે વારલી ચિત્રકલા. ઓકે, વારલી ચિત્રકલા ડાંગ જિલ્લાની જે પ્રખ્યાત છે. બોરગીત કયા રાજ્યનું પ્રચલિત લોકગીત છે? બોરગીત, તો આમાં જવાબ આવે છે આસામ. ભારતનું સિંધુ સભ્યતાનું સૌથી મોટું નગર કયું? તો એ છે રાખીગઢી. કયું છે ભાઈ? રાખીગઢી છે. કયા રાજ્યમાં આવેલું છે? હરિયાણામાં આવેલું છે ભૈયા. ઓકે, ગુજરાતનું સૌથી મોટું સિંધુ ઘાટીની સભ્યતાનું સ્થળ એટલે ધોળાવીરા. ભારતનું પૂછે તો રાખીગઢી. નીચેના પૈકી કોણે કહ્યું કે વેદાંત એ હિન્દુ આધ્યાત્મિક અધિકૃતતાની અભિવ્યક્તિ છે? સ્વામી વિવેકાનંદ. કઈ સંત પ્રણાલી માનેર માનુષના ખ્યાલ પર ભાર મૂકે છે? તો એ છે મિત્રો બાઉલ. મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના હતા? મધુરા ભક્તિ. કલારી પૈટુ કેવા પ્રકારની કલા છે? તો આ છે મિત્રો યુદ્ધ કલા. થાંગટા કયા રાજ્યની યુદ્ધ કલા છે? તો જવાબ આવશે મણિપુર. બેગમ અખ્તર સંગીતની કઈ શૈલીમાં તેમના યોગદાન માટે જાણીતા છે? ઓકે, તો એ છે મિત્રો ગઝલ ગાયકી માટે. ચાલો, યમ અને નચિકેતાનો સંવાદ કયા ઉપનિષદમાં ઉલ્લેખિત છે? તો એ છે કઠોપનિષદમાં. ત્યારબાદ નીચેના પૈકી કયા રસનો સમાવેશ નવરસમાં નથી થતો? ઓકે, નવરસ છે એમાંથી નીચેનામાંથી વાત કરીએ તો લજ્જા રસનો સમાવેશ ના થાય. નેક્સ્ટ, ઓસ્કાર સુધી પહોંચવાવાળી પહેલી ભારતીય ફિલ્મ કઈ હતી? તો મિત્રો એ હતી મધર ઇન્ડિયા. અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ ભારતની પ્રથમ ફીચર ફિલ્મ કોને માનવામાં આવે છે? ભારતની પ્રથમ ફીચર ફિલ્મ એટલે રાજા હરીશચંદ્ર. મિત્રો, આ હતા હાઈકોર્ટ ડ્રાઈવ માટે અગત્યના જીકેના પ્રશ્નો, અઘરા જીકેના પ્રશ્નો મિત્રો આ હતા. ઓકે, તો અઘરું પેપર પૂછે, અઘરામાં અઘરા જો પ્રશ્ન બનાવવા હોય તો આવા બની શકે, બાકી આનાથી સરળ પ્રશ્ન જ પૂછાશે. અને હવે એના વિડીયોમાં આપણે એવા જ વિડીયો લાવતા રહીશું. ઓકે, તો પીડીએફ મિત્રો મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર 100નું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. માત્ર 100 રૂપિયામાં પીડીએફ આ તમે મેળવી શકો છો. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો.
ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.